દ્રષ્ટિના ઘરમાં રાડ પાડે છે અને હરીભાઈ એકલી બહાર નીકળી જાય છે. ગાયોનો તો ગાયોનો સાધાનો રોડ પર વધારે હોય તોય. તમે બહાર આવી? હા, ઊનું તો હોય તે તડકો તો ઊનું જ હોય ને. તો ગુડ મોર્નિંગ, જય માતાજી. અત્યારનો વ્લોગ વિડીયો અમે દ્રષ્ટિથી સ્ટાર્ટ કર્યો, કારણ કે એ દેખ. હા, આ શું કીધું તે મન? શું કીધું તે મન? એ આપું બાઈક. કાકો નહીં જ કહેવું એમ ને? હા, કાકો તો નહીં જ કીધું તું મને. ચમ શું કરે? કેટલી વાર રોજ આવીને શીખવાડું મને હેમ્પુ કાકો કહે તો કે હેમ્પુ કેટલી યાર જો કે હેમ્પુ આવ્યો. શું કહેવાનું? એ મોઢામાં ના ગળા કાઢ દે. હા, એ તો આર્યું ગળામાં પહેરેલું રહ્યું. તો જઉં છું હું ફૂમતાજીના ઘેર, કારણ કે એનું થોડું કામ હતું, બાઇક એમનું લઈ જવાનું છે અને નવો એને કેબલ લેવાનો હોય. ના, કેબલ લાવ્યા હતા એટલે મોબાઈલની દુકાને થોડું કામ હોય. હા, થોડી તો હાની વસ્તુ હોય નહીં ના, સાચું નહીં માતા નહીં. બે બાપા થોડી જોવા અને મારા જ કોમે જ આવું છે. તો આ છે ફૂમતાઈનું આરવન અને આરવન લઈને બજાર જવાનું છે. એના જ કોમે, એને થોડું કામ હતું, એરા શૂટિંગમાં હોય એટલે હું પૂરું કરતા આવું. તો બજાર ગયો તો સવારે અભિકના અને ફૂમતાઈના કોમે, એટલે કોમ પટીને આવ્યો તો ઘેર અને વચ્ચે જતો રહ્યો તો હેર કટિંગ માટે, એટલે એમાં થોડી વાર થઈ. અને બીજી ખાસ વાત કે અમારે કાલે હતો જીયાનો બર્થડે, પણ કાલ અમે હતા બહાર. જી, હેપી બર્થડે. ઓય, હેપી બર્થડે. ઓમ ઓમ આઈને બોલ, હેપી બર્થડે. હા, અને કાલ હું એકણથી ઘેર આવ્યો એટલે ખાવા બેઠો એટલે જીયાને હેપી બર્થડે કીધું, પણ જીયાએ મને ડાયરેક્ટ એવું કીધું કે નહીં કહેવું છો, કારણ કે રિહાણી હતી, કેક લાવવાની હતી પણ આપણે લાવી નથી એટલે રિહાણી હતી, કારણ કે એના પપ્પાના થોડું બીજું કામ આવી ગયું હતું એસપી શોપિંગમાં, એટલે એને એ કામ પૂરું કરવાનું હતું. રાતે લગભગ મોડું થઈ ગયું હતું અને મારે થોડું મોડું થઈ ગયું હતું ને, આમ તો જીયાન કેક લાવીને અમે સેલિબ્રેશન કરવાના હતા, તો એ પછી રાતે મોડા ચોકલેટ લાવ્યા હતા મોટી બધી ડેરી મિલ્ક, અને જીયા પછી મને અને જીયા રિહાણી હતી અમારે કાલ. તો હવે જમવા બેઠો છું, કારણ કે 2 વાગે જવાનું છે મારા નોકરી. તો જુઓ, પુલાવ બનાવેલો છે અને રોટલો, તો જમી લઈએ ને જમીન પછી નોકરી જઈએ. તો ઘરેથી જમીન આવી ગયા છીએ નોકરી ઉપર અને આજે તો 2 દિવસે નોકરી આવ્યો, 2 દાડા રજા ઉપર હતો. બીમાર થઈ ગયો થોડું તકલીફ છે. જેકવાર લાવો પેલા વડો લાવો. મારે જેકવારની લકી અમે લઈ લીધી છે. આજ મારા હાથ ખાલી. તો ચલો, તો ઊંઘ આવે છે એટલે. હા, બાઈક તો બોલી વાત કર્યો નહીં આવે.
મેં સવારે ફોન કર્યો હતો તે કુલદીપ ને કમલેશ ને બધા આવવાના.
કશો વાંધો નહીં.
હવે 99% હવે નહીં આવે, કારણ કે 2 ઉપર વાગી જાય એટલે નહીં આવે.
તો ચલો, મારી નોકરી હવે ચાલુ કરું અને પછી આપણે ઘેર જતી વખત આગળ કન્ટિન્યુ કરશું અને રાતે જવાનું થાય તો રાતે બતાવશું નવરાત્રી. આપણી નોકરી હવે પૂરી થઈ ગઈ છે અને જઈએ હવે ઘરે. થોડો બીમાર હતો એટલે કેમેરો ચાલુ કર્યો નતો, ગળું બેસી ગયું છે શરદીના કારણે. ઓપરેટર જો છું આમ પહેરી રહ્યા જેલમાં, પેલું મીટર છે ને, મીટર લખવાનું હોય છે એટલા માટે. તો ચલો, હું જઉં ઘરે અને પછી કોઈક ગરબામાં જવાનું સેટિંગ કરીએ. તો જય માતાજી મિત્રો, આપણે નોકરીથી આવીને લગભગ 12 વાગવા આવ્યા છીએ અને 12 વાગે અમે નીકળ્યા છીએ સ્કોર્પિયો લઈને ડીસા જવા માટે. આપણે એક જગ્યાએ નવરાત્રીમાં જવાનું છે નિલેશના એકણ, બરાબર? તો સ્કોર્પિયો લીધી છે હરીબાની, માર જોડે છે મેહુલ, આ બાદ શ્રવણ અને આપણે હરીબા ગાડી ચલાવી છે, બરાબર?
તો આપણે આજ આપણે લાઈફમાં નાખીએ. થોડા વધારવાના ભાઈ.
તો મોડું થઈ ગયું છે, વાગડોલ પકે છીએ અને ડીસા જઈ પછી આપણે બતાવીએ કે ત્યાંની નવરાત્રી કેવી છે, વખણાય એટલે. શું કેવું મેહુલ?
સાચી વાત.
સાચી વાત. મેહુલજી થયા છે લાઈવ, જો પહેલી વખત થયા ને એનું મોઢું અંદર જોઈ ગઈ.
કદી મળી પહેલી વખત થયો.
અને અમે બે ગાડીઓ લઈને જઈએ, ખેગારજીની થાર પાછળ આવે અને અમે આગળ નીકળ્યા છીએ. જો પાછળ દેખાતી છે લાઈટો થઈ ને, એ ખેગારજીની થાર રહીમો છે આપણે ખેગારજી, દુલી, નિર્મલજી. આ જાય જો ખેગારજી, આ જો હા એ ગુલી તાચો. Hi guys, ખેગારજી.
એટલે મારે જીગરી આવે લે.
તો રાહુલ હતો, આપણે રાહુલની ખબર નથી, હવે રાહુલ આવ્યો, બરાબર?
રાહુલ ને ઉઠાવ
તો ચલો મળીએ હવે ડાયરેક્ટ ડીસા.
હા ભાઈ, ચલાવશે ગાડી.
આપણે આપણા આગળ મહેમાન વધારે છે. આવો, આપણે બ્રેક જ પાડી દઈએ, બ્રેક પાડી દઈએ. બે શબ્દ બોલો તમે. એક એક.
હું જો કલાકાર બીજો છું, મને કોઈ ગાતે બીજું ભાવતું નહીં. બરાબર, ચાના પ્રમોશનમાં જો તો બોલી નાખો તો આખોટા ભેગું. હા, વાયકણ તો શું બોલું મને કોઈ ખબર નહીં પડતી, પણ મજા બહુ આવે છે ઉપર બેઠે બેઠે. થોડી શરમ આવે છે ને કે નેચે રમવા આવતો હોત ફાવે છે થોડું ઓછું. વિડીયોમાં કૂદકા ભરી ભરી રમવાનું હોય તો રમી લે, પણ આવી થોડી શરમ આવી જાય છે. તો ભાઈ મોજ કરતા રહો, બરાબર. ફેરથી ડિસેમ્બર બતાવી છે, થોડી વાર ટાઈમ પછી, થોડા ટાઈમ પછી ફેરથી આવવાનું છે, તો અનાઉન્સમેન્ટ કરજો, તો મોટી સંખ્યામાં ફેરથી અમારા ચાહક મિત્રો હાજર રહેજો.
એસબી હિન્દુસ્તાની હરિભા દશરથભાઈ અને ખેંગારજી ભાવેશભાઈ માટે એકવાર જોરદાર તાળીઓનો ગડગડાટ. ડીસા આપનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરે છે. મજા આવે છે ડીસા? અવાજ નથી આવતો? મોજે મોજ મોજ. જલ તાળીઓ આર્યા સેન માટે. તમને ડીસા કેવું લાગે છે? અહીંયા આવીને તમને કેવું લાગે છે?
મને અહીંયા આવીને બહુ જ સારું લાગે છે.
બહુ જ સારું લાગે છે. એકવાર જોરદાર તાળીઓનો ગડગડાટ અને એકવાર જોરદાર બૂમ. Make some noise everyone, Deesa. આવો અવાજ નહીં ચાલે. હા, બધાની જોરદાર બૂમ સંભળાવી જોઈએ. Make some noise everyone, Deesa. શું વાત છે! આ હોવો જોઈએ ભાઈ જોશ, ઉત્સાહ. આલિયા સેન માટે જોરદાર તાળીઓ. Thank you so much.
આહા, માર કાકો કહેતા વડીલોની એક જ રાય, પીવો હરીફાની ચાય.
બધાને ગરબા જ રમવા છે ને? બે તાલી કે ત્રણ તાલી? આ ખેલૈયાઓ બધાને એનર્જી ઘટી ગઈ છે શું? બે તાલી કે ત્રણ તાલી? ત્રણ તાલી. અરે અંધારી આ રાતો જગમગતી ચમકી રે, તારી અજવાળી અમે અમથે અમથી રે. અરે કાકો આગળ પાછળ દાદા જોવે શરમથી રે. ખેલતા કૂદતા રૂબરૂ રમતા હૈયાને કોને
જય માતાજી મિત્રો, આપણે ડીસા નવરાત્રિમાં જઈને હવે રિટર્ન થઈ ગયા છીએ. લગભગ 2 વાગવા આવ્યા છે અને ખરેખર ડીસામાં બહુ મજા આવી. મજા આવી?
મજા આવી, મજા આવી.
આપણે કૌશિકભાઈ ભરવાડ સિંગર હતા અને બૂમ પડાઈ એમ નવરાત્રિમાં. આપણે જે નિલેશને અમે બતાવીએ વિડીયોમાં, એમના ત્યાં નવરાત્રિ હતી ક્લબમાં.
હા, હલો.
તો હવે જઈએ છીએ ઘરે.
તમારી ગાડી આગળ છે, તમારી ગાડી આગળ.
ભાવને આગળ આપણે.
આપણે આગળ છીએ લગભગ.
આહેડા પછી.
આપણે આગળ થઈ.
અંસેડા, અંસેડા.
અંસેડા તો હોય.
અંસેડા, અંસેડા.
તો હવે બે ગાડીઓ ભેગી કરીને હવે ઘેર જવા દઈએ. તો આજનો વ્લોગ વિડીયો આટલે એન્ડ કરીએ છીએ. ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.